નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ 2011માં બનેલી સત્ય ઘટનાની વાત છે. હું સાંજે ઓફિસથી મારા ઘરે આવ્યો હતો અને પરિવાર સાથે વાતો કરતો હતો. એટલામાં ડોરબેલ વાગ્યો. મેં દરવાજો ખોલીને જોયું તો સામે મેલા ગયેલા વસ્ત્રોમાં એક ભાઈ ઊભા હતા. એમણે મને પૂછ્યું કે સાહેબ, આપ અમારી કઠપૂતળીનો શો જોવા આવશો? જિજ્ઞાસાપૂર્વક મેં એમને પૂછ્યું કે આપ આ કઠપૂતળીનો શો ક્યાં કરવાના છો? એમણે ખૂબ જ સહજતાથી અને નમ્રતાથી જવાબ આપ્યો કે ચોકમાં જ રાત્રે 8:30 વાગે કઠપૂતળીનો કાર્યક્રમ કરવાનો છું, આપ આપના પરિવાર સાથે અવશ્ય આવજો. ત્યારબાદ હું મારી બાલ્કનીમાં એ ખુરશી લઈને બેઠો અને મેં જોયું કે ભાઈ બધાના ઘરે ઘરે જઈને એ કઠપૂતળીનો શો જોવાનું એ આમંત્રણ આપતા હતા. મને પણ આનંદ થયો કે આજે 3 વર્ષની મારી દીકરી કઠપૂતળીનો ખેલ જોશે. રાત્રે 8:30 વાગ્યે હું મારા પરિવાર સાથે એ કઠપૂતળીનો ખેલ એ મારા સામેના ચોકમાં જ જોવા ગયો. નાની નાની વસ્તુઓથી એમણે સજાવટ કરી હતી, પડદો બાંધ્યો હતો, કઠપૂતળી લટકાવી હતી અને બધાનું સ્વાગત કરીને ભાઈ એ ખૂબ જ દિલથી, ઉત્સાહથી, આનંદથી એ કઠપૂતળીના વિવિધ ખેલ કર્યા, જેમાં જેસલ તોરલ, મહારાણા પ્રતાપ, કાદુ મકરાણી જેવા અલગ અલગ ખેલ કઠપૂતળીવાળા ભાઈએ એ બધાને દેખાડ્યા. ત્યાં હાજર રહેલા એ 40થી 50 લોકોએ એને ખૂબ આનંદ ઉઠાવ્યો. ટીવી સિરિયલ્સ અને મલ્ટીપ્લેક્સના જમાનામાં એ કઠપૂતળીનો ખેલ એ ઘર આંગણે એ જોવા મળ્યો. એ ગાંધીનગરના એક સમૃદ્ધ સેક્ટરની સમૃદ્ધ સોસાયટીના લોકો માટે એક આનંદનો વિષય હતો. એકાદ કલાક જેટલો ખેલ બતાવીને એ ભાઈએ એક નાનું પાથરણું પાથરી અને સૌ લોકોને વિનંતી કરી કે આપે આ કઠપૂતળીનો ખેલ જોયો, આ મારી કળા છે અને મારી કળાના આધારે એ મારું અને મારા પરિવારનું ગુજરાન ચાલે છે. મારી આપ સૌને વિનંતી છે કે આપ યથાશક્તિ જે પણ ફાળો આપી શકો એ ફાળો આપ આ પાથરણામાં મૂકો. તે સમયે હું મારી દીકરીને કઠપૂતળી બતાવતો હતો. કઠપૂતળી કેવી રીતે લટકાવેલી હતી, કે કઠપૂતળી કેવી રીતે લટકાવેલી હતી, તેનું સંચાલન કેવી રીતે થાય તે બધું જ હું મારી દીકરીને સમજાવતો હતો.
થોડી વાર પછી ત્યાં હાજર રહેલા લોકોએ ત્યાંથી વિદાય લીધી. હું પણ યથાશક્તિ ફાળો આપવા એ આગળ વધ્યો અને મેં પણ પાથરણામાં યથાશક્તિ ફાળો મૂક્યો. પરંતુ એકદમથી મારી નજર કઠપૂતળીવાળા ભાઈ ઉપર પડી. તેઓ રડતા હતા. હું તેમને કશું જ પૂછું એ પહેલાં એમની નજર તેમણે પાથરેલા પાથરણા ઉપર પડી. મારી નજર પણ ત્યાં પડી અને હું આખી પરિસ્થિતિ સમજી ગયો. મેં પાથરણાના ફાળાની રકમનો એ સરવાળો કર્યો તો એ કુલ સરવાળો 100 રૂપિયાથી વધુ નહોતો. હું કશું જ બોલું એ પહેલા એ કઠપૂતળીવાળા ભાઈ બોલ્યા કે જો આના કરતાં મેં ને મારા પરિવારે ભીખ માંગી હોત તો કદાચ તમને વધારે પૈસા મળ્યા હોત. આ વાક્ય હૃદય હોહરવું ઉતરી ગયું. પછી બધી વ્યવસ્થાઓ થઈ. તે કઠપૂતળીવાળા ભાઈ અને તેના પરિવારે હસતા મોઢે વિદાય લીધી. પરંતુ તે વિદાય લેતા પરિવારને જોઈને મને એક પ્રશ્નનો જવાબ અવશ્ય મળ્યો કે શા માટે આપણી કળાઓ એ લુપ્ત થઈ રહી છે? મને સહજ રીતે વિચાર આવ્યો કે આ મોટા મોટા બંગલામાં રહેનાર આપણે ત્યાં જ્યારે મલ્ટીપ્લેક્સમાં જઈએ છીએ ત્યારે એક મૂવી જોવાના એ 200થી 250 રૂપિયા, 50 ગ્રામ એ પોપકોર્નના 150 રૂપિયા, એક સમોસાના 50 રૂપિયા કેટલી સહજતાથી, ઉત્સાહથી અને ગર્વ અનુભવતા અનુભવતા ખર્ચી નાખીએ છીએ. તેની સામે એક પરિવાર કે જેમાં કુલ સભ્યો 4થી 5 છે, તેઓ પરિવાર 3થી 4 કલાક મહેનત કરીને આપણા પરિવારને એ કઠપૂતળી જેવી લોકકલાના માધ્યમ દ્વારા એ આનંદ પાવે તો તે પરિવારને આપવા માટે આપણી પાસે 10થી 20 રૂપિયા જેટલી નાની રકમ આપી શકે તેટલું પણ મોટું હૃદય હોતું એ નથી. મલ્ટીપ્લેક્સના વિશાળ પડદાની આગળ કઠપૂતળીનો નાનો પડદો એ હારી ગયો ત્યારે અને કઠપૂતળીના પડદાની એ આ હારનું કારણ કોણ? આ એક ચિંતા અને ચિંતનનો વિષય છે. પ્રત્યેક પરિસ્થિતિ માટે અન્વયે અન્યને જવાબદાર કે બે જવાબદાર ગણાવનાર આપણે ક્યારેક કોઈક સમયે એ પણ વિચાર એ કરવો જોઈએ કે ક્યાંક મારાથી જાણતા કે અજાણતા એ કોઈને અન્યાય તો નથી થઈ રહ્યો ને? વિચારીશું. મિત્રો, વાર્તા પસંદ આવી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.